સુરતના ગોડાદરા વિસ્તારની ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક હજાર રૂપિયા માટે જમાઈએ કાકા સસરાની હત્યા કરી હતી. કાકા સસરાને ખેતરમાં લઈ જઈ ભત્રીજા જમાઈએ ઘરે વાયર વડે ટૂંપો આપી હત્યા કરી હતી. હત્યા કર્યા બાદ ઘરે ગયેલા જમાઈ સુનિલે પત્ની ગિરજા દેવીને તારા કાકાની હત્યા કરી નાખી એવું જણાવ્યું હતું. પત્ની ગિરજા દેવીએ સંબંધીને હત્યાની જાણ કરતા તેઓ ખેતરમાં દોડી ગયા હતા, જ્યાં છોટુ રાઠોડ લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા. તેઓને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ હોસ્પિટલમાં ફરજ પરના તબીબે તેમને જોઈને તપાસી મૃત જાહેર કર્યા હતા. હાલ સમગ્ર મામલે ગોડાદરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
દિન એક પહેલાં ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. પોલીસે ખૂબ જ ટૂંકા સમયમાં હત્યાના જે મુખ્ય આરોપી છે એને પકડી લીધેલ છે અને એની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી કરેલ છે. આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે એક મંજુબેન છોટુભાઈ રાઠોડ એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એમના પતિ છોટુભાઈ રાઠોડનો ઝઘડો એમના જે કૌટુંબિક વ્યક્ સગા જેનું નામ છે સુનિલ રાઠોડ એના સાથે થયો હતો અને સુનિલ રાઠોડે આ એમના પતિ છોટુભાઈને જે તાર હોય તારથી ગળા ટૂંપો દઈ અને એને ગળે ટૂંપો દઈ અને એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ મુજબની હકીકત પોલીસને જણાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા સમયમાં આરોપીની ધરપકડ કરી લીધેલ છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે જાણ્યું ત્યારે બનાવમાં આ બંને વચ્ચે પૈસાની લેતી દેતીનો મામલો હતો. આરોપીને કંઈક પૈસાની જરૂરિયાત હતી તો તેણે જે ભોગ બનનાર છે એની પાસે પૈસા માંગ્યા હતા અને જે બાબતે ભોગ બનનારે પૈસા ન આપતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને આ અનુસંધાને બંને વચ્ચેના જે બોલાચાલીમાં આરોપીએ ભોગ બનનારનું મૃત્યુ નિપજાવ્યું હતું. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અગાઉ તે યુપીના તાજગંજ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ત્રેસઠ ત્રણસો છોતેરનો આરોપી રહી ચૂક્યો છે અને અહીંયા લિંબાયતમાં પણ તેના વિરુદ્ધ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો એ ગુનાહિત કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા પૈસાની માંગણી કરી હતી આરોપીએ?
આરોપીને પૈસાની રિક્વાયરમેન્ટ વધારે હતી, પરંતુ તેણે કંઈક એક હજાર રૂપિયાની માંગણી કરી હતી એવી મુજબની માહિતી પોલીસને હાલમાં મળેલ છે.